જય શ્રી રામ, હર હર મહાદેવ. હું રાષ્ટ્રીય સનાતન સેના ભારત ગુજરાત પ્રદેશ મંત્રી તેજસ મહેતા. હું એક જણાવવા માંગુ છું કે જે નવરાત્રિના જે આયોજકો છે એમને પણ નમ્ર વિનંતી કરવા માંગુ છું કે ચેતવણી આપવા માંગુ છું કે તમારી જે આજુબાજુની અંદર પણ જે નોનવેજની દુકાનો ચાલુ હોય એ પણ બંધ રાખો. અને સરકારને પણ વિનંતી કરું છું કે નવરાત્રિના 9 દિવસ પૂરતું નોનવેજ બંધ કરે. જેમ કે પર્યુષણમાં 9 દિવસ બંધ રાખે છે, એ રીતે નવરાત્રિમાં પણ તે બંધ કરે એવું સરકારને હું વિનંતી કરું છું. અને આ થવું જોઈએ સનાતનની અંદર, સનાતન હિન્દુ ધર્મની અંદર આ વસ્તુ જરૂરી છે. માતાજીના મોટા ગુજરાતની પરંપરા છે અને ગુજરાતનું મેઇન પર્વ છે, એ મુખ્ય પર્વ નવરાત્રિ છે. નવરાત્રિના હિસાબે ગુજરાત પ્રચલિત છે દુનિયાની અંદર, તો આ હોવું જોઈએ. તો નોનવેજ બંધ થવું જરૂરી છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.